મિત્રો, આ વખતે મા દશામાનું વ્રત એવું કહેવાય છે કે ચોવીસ જુલાઈ ના દિવસથી પ્રારંભ થાય છે. દિવાસાનો દિવસથી માનું વ્રત કરવાનું લખેલું છે અને એવું કહેવાય છે કે દિવાસાના દિવસે માતાજીની પૂજન કરવાનો પ્રારંભ કરવો જોઈએ. રહી વાત કે માતાજીના મુહૂર્ત કયા છે, કેમ કે માતાજીની સ્થાપના કરવી હોય તો શ્રેષ્ઠ સમયમાં કરવી જોઈએ. તો દિવાસાના દિવસે સવારે પ્રાતઃકાલે સવારે છ વાગ્યે દસ મિનિટથી માંડી અને સવારે આઠ વાગ્યે બાવીસ મિનિટનો જે સમય છે, જે સમય બુધ અને ચંદ્રની હોરા છે, તો આ સમયમાં તમારે માતાજીની સ્થાપના કરી શકાય. ઘણા લોકો કહે શાસ્ત્રીજી હોરા એટલે શું? હા, કહી દઉં. જેમ ચોઘડિયા હોય છે તે રીતે હોરા હોય છે, પણ હોરાના મુહૂર્ત સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. એટલે હું હંમેશા હોરા અનુસાર જ મુહૂર્ત આપતો હોઉં છું. બીજા નંબરની વસ્તુ, સવારનું આ મુહૂર્ત મેં તમને કહ્યું સવારે છ દસ થી માંડી અને આઠ વાગ્યાને બાવીસ મિનિટ સુધી. એના પછી બીજું મુહૂર્ત છે સવારે નવ વાગ્યાને અઠ્યાવીસ મિનિટથી માંડી અને સવારે દસ વાગ્યાને ચોત્રીસ મિનિટનો જે સમય છે ત્યાં પણ બૃહસ્પતિની હોરા છે. તો આ ટાઈમમાં તમે માતાજીની સ્થાપના વિધિ કરી શકો છો.